નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સૈફ અલી ખાનને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સૈફ અલી ખાન કેસ આરોપીઓને 5 દિવસની કસ્ટડી. ત્યારે વિગતવાર વાત કરીએ તો સૈફ અલી ખાન પર હુમલા બાદ કેસમાં બાંદ્રા કોર્ટે ત્યારે મિત્રો આરોપી શરીફુલ ત્યારે ઇસ્લામ શાહજાદને 5 દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલી દીધો છે. તો પોલીસે આજે ત્યારે મિત્રો શરીફુલની ત્યારે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ધરપકડ કરી લીધી હતી. જો કે મિત્રો, આરોપી ત્યારે મિત્રો શરીફુલના ત્યારે વકીલ સંદીપ ત્યારે મિત્રો શેખવાણે જણાવ્યું હતું કે પોલીસ પાસે તે બાંગ્લાદેશી હોવાનો કોઈ પુરાવો નથી. જો કે મિત્રો, તેમણે કહ્યું કે તેઓ 6 મહિના પહેલાં અહીંયા આવ્યા હતા અને આ મિત્રો વધુ જણાવી દઈએ કે આ ખોટું નિવેદન છે. તે 7 વર્ષથી વધુ સમયથી અહીંયા રહે છે અને તેઓ તેમનો પરિવાર મુંબઈમાં રહે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.